જય શ્રી કૃષ્ણ. હાલો, સવારના નવ વાગ્યા હે અને અહીંયા અમે બે વાગ્યાનો લગભગ વરસાદ ચાલુ થઈ ગયો. અમે પૂગ્યા હતા ત્યાં વહેલા સાડા બાર વાગે પૂગી ગયા હતા, પણ બે વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો હે. હુતા ને ત્રણ વાગે તો ફૂલ વરસતો હતો ને પાછો આંગળી ઉઠી અને જોયું ને કે વરસાદ વરસે તો ને બધાને મૂડ ઓફ થઈ ગયા કે આમનું ક્યાંય આડું નહીં થવાય. એમ તમને દેખાય વરસાદ હે ને.
મેં કીધું મેં હમણાં વિરાટ પૂછ્યું તો કીધું વિરાટ ઘેર આટલી લાઈટ થઈ તો
જો અહીં જ્યાં કાકાની અમે હુઈ ગયા હતા બધા, ને ઉપર ભાઈનો રૂમ હે ત્યાં બે ભાઈઓ છોકરા ને બધા હુતા હતા. તો અમે તો ઉપર ગયા હતા એ પણ વિડીયો શૂટિંગ નતો કર્યો, હાઈ છે મોડો મોડો. હાલો તમને દેખાડી, ઉપર નીચે છે જો આ યુગભાઈ આવે ત્યાં ઉપર. હાય, અમને દેશો
કયો તો અડધી કાપી દઉં.
નામાં બગાવું. વરસાદ એક લઠો ચાલુ જ છે, બંધ જ નથી થયો. જો અમદાવાદ કંઈક આવું દેખાય અહીંયાથી. અને આ આવી ગયા ભાઈની રૂમમાં. જો અહીંથી લીફ છે પણ એક જ રૂમનો આમ જોવા લીફ છે. આમાં જીલાભાઈનો રૂમ ને રસોડામાં રસોઈ ચાલુ છે. હમણાં તો આમ આટલા જણા થઈ ગયા ને એટલે હમટા એટલે રસોઈ આખો દી ચાલુ રહે.
ઓલે ઘેર બધાને હે ને નક્કી કર્યું, ઓલે ઘેર બધાને બેહવાનું હોય ને કરવાનું હોય, અહીંયા રસોઈ બનાવવાની.
ભાખરી બને છે, અહીંયા રસોઈ બનાવવાની. હા, ચા પાણી નારે પલક પલક હું તો તને વાંગોતી હતી બસ.
અમે નીચે ગયા હતા, હાવ નીચે.
અહીં કેટલું પગલું લાંબો એક રૂમનો ખાલી.
ના, આટલું કઈ ઓલું
આ હોલમાં એટલો કઈ ફેર નથી.
એ ઓલું જે લમણું છે ને આ
આ આમ આમ વિગતવાર બહુ છે આ કઈ ના, વિગતવાર બહુ છે બનાવવામાં.
વિગતવાર જાણે એમ થાય પ્લાનથી ના બનાવ્યું હોય ને પ્લાન વગરનું.
હા,
મારા ચંપલ કોણ જોવાના બેઠા ભેગી?
હું આ એવું કરતા નાખી નાખી આવું
એ મામા ગાર દે દીધી એ તો ગાર દે દીધી, નકર તો નથી ગાર દે દીધી.
હું લેવું છે લાવ, હું લેવું છે બોલ.
આ
મંદિર.
ફાટી ગઈ ને? ના, ફાટી નથી, અસલ નો હે.
મારે જવું હા લિફ્ટમાં નીચે હાવ ગ્રાઉન્ડ ફ્લોરમાં.
ફરી છે ને.
પણ જારો છઠ્ઠો માર આયડો હે હવે. ના હું એ લતુ ના મારો. હાલો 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 જારો એ જારો એમ ના કરાય.
અને અહીંથી જો દેખાય આપણે ઉપરથી નીચે જાય ને બધું. હાલો હવે વરસાદ નથી. હાલો હાલો, નીચે હે ને હા પાણી ભરાઈ ગયું હે રોડમાં, અહીંયા જતા હવે. હાલો હાલો, આમ નીચે આવી ગયા, જો આટલું બધું પાણી ભરાણું હોય. જોતા ગાડી ગઈ હો. ના બસ ઠંડુ પાણી, ઠંડુ પાણી છે ને મજા આવે. એ તો ઠંડુ હે, હા બરફ જેવું હે, બરફ નાખ્યો. અને આમાં આપણો આપણો રમ કયો હોય હાલતા બાબુનો જોતા સહને લિફ્ટમાં આવી ગયા હોય. હાય હાય હાય.
હાલો નાસ્તાની તૈયારી થાય છે.
એ તો હું ઠાવકો તમને બધાને ભૂગાડી દીધા.
નકર ટૂંકમાં શું છે કે ઘઉં ઓલું બાજરી ઘઉં લેવા હતા, પણ હવે જમાય નહીં. કરી લીધા નવ નવ હમલા કરી લીધા કાલ રાતના.
હાલ આપણે લઈ આવી તમારો ફોન. હાલ
હું તો અહીં જ જીવું, ઘેરે જ જીવું, દેખાતું.
બે વાર આવે. હરખો બેઠા યુ.
હાલો હવે હે ને તૈયાર થઈ ગયા બધા અને હવે જવું હે નથુ કાકાને ઘેર કે વાહે એક મોહી નડપા થઈ વાહે વયો ગયા.
પાણી વ્યવહારિક કરજો નહીં આ બોલા
અમે બધા જઈએ ને ભાઈ ને છોકરા ને બધા અહીંયા ગયા હે. લિફ્ટની વાટ જોઈને ઊભા જો બધા.
આપણે મેં કીધું હા હું બે આય રહેવું ને જમવાનું બનાવી તૈયાર રાખ્યું, તમે બધા આવો એટલે જમવાનું તૈયાર.
મારે મને
અમે જમવા જ નહીં આવે. આ દુકાનો ગાર્ડન ને બધું પડખે પડખે થાય.
ક્યાં?
દુકાનો હમણી હે ને ગાર્ડન તો અહીંયા પાછળ જ છે. જાવું
ખાઈ
આ હે ને નતો બહુ નીચે.
મને એક વાટકી સાંજી દે.
ઘડીક વાર, ઘડીક વાર.
તો તું લઈ લે. હાલ. હું અહીં કેસી ભેગી ખાઉં? કેસવી ને ના ના ના, તો મને એરિયો બાકી જા.
ના ના આટલો ઘણો
મને
આમાં
ભાઈ વાઈટ તો દીધો છે ને. મને કેમ કે કેસવી
તેનામાં સાઈન
આમાં જ લઈ લે તો જાવ.
નીચે બેઠા હોય.
હા, આપણું હાવ નજીક જ થાય, આપણે પાણી માંગી લાગે.
પણ હું
તો પાણી ખાલી થઈ ગયું, આખો સ્વિમિંગ પુલ નો પલક બેન મને ફોટો જ પાડતા યાર. સ્નેપ વાળી ટાઈમ યાર કેસી
કાકાને ઘેરથી આમણી રખડવા આવી બધી ઘડીક વાર, પણ રોડમાં એકદમ પાણી ભર્યું હે. અહીં ગાર્ડન હે ને ત્યાં આવ્યા ઘડીક વાર, પણ રોડમાં હે ને ફૂલ પાણી ભર્યું હે. જો આ રહ્યું. આંગળી જ વરસાદ બંધ થયો હોય, નકર આંગળી ચાલુ જ હતો. આંગળી પાંચ દસ મિનિટ મોરે જ બંધ થયો હોય.
હા બસ આમાં જાવ જાય
અરે આવડું આવડી આમ ઓળખાણ થઈ ગઈ ને આટલા આટલો ટાઈમ કે ઓળખી એમ.
અને બાબા ને બાપુ બહુ જાજો ટાઈમ થયો છે એના ગામ વાળા બધાને.
હાલો, રૂંઢાના હે ને ચાર વાગ્યા હે અને અટાણે હે ને આપણે પેલેડિયમ મોલમાં જવું હે. પેલેડિયમ પેડેલ હું બોલાય પેલેડિયમ એ મોલમાં જવું હે.
પેલેડિયમ.
હાલો, બધા તૈયાર થઈ ગયા હે. હાલો, હવે જાય મોલમાં આપણે. પેલેડિયા એ નામ મને સરખું નથી આવડતું, પણ મોલમાં જાઉં એ ખબર હે. હું બધામાં ઉતરી ગયા, હજી કોઈ આવ્યું નથી. અને અહીંયા તો વરસાદ એવો વરસે હે ને, તો અહીંયા ખાબોચી ભરી ગયો. એટલે ઈ આવો આવો, નીચે આવો.
એ ઓલા की नहीं है બેન ઓલા
ખબર નહીં અહીંયા કોઈક રહેતા હે નહીં હો.
कैसी मोई आ की नहीं है? આ કેસી મોઈ
હાય હાય, હવે આવતા રહ્યો નીચે બસ હવે.
આ की नहीं है?
બાકી નહીં એમ. હાલો, હવે હે ને આપણે ડાયરેક્ટ મોલ જઈને જ મળી ગયું કે મોલ હે ને હાવ પડખે જ છે, અહીંથી છેટો નથી થતો બહુ, એટલે આવશે પૂગી જા.
આપણે આપણે ઓય પાણી તો આવ્યો પાયલું
થઈ ગયા બધા
તમે ને
બેન તું હરખાઈ ગઈ.
બેસી ગયા.
આમ જો બેન, પાછળ વહી જા.
હા, યા આપણે પૂગી આવ્યા
હાય કે હાય હાય કહી દે બ્લોગમાં. હાય
પેલેડિયા મોલ.
આંટી આ એક્સિડન્ટ હે.
એલસી ટાવર જો અહીંયા રાખે છે.
હે અહીંયા નથી ભાઈ, આપણે કાલ જા, આપણે કાલ જવાનું હજી આગળ છે. અહીં કપડા લઈ લ્યો તમે બધા.
મોલમાં આપણે આવી ગયા હે. બીજી ખરીદી કરવી હોય તમને બધું દેખાડ્યું. બહુ વડો, બહુ એટલે બહુ વડો મોલ છે. આમ હે ને માળ હાથ છે આવી રીતનો, ત્રણ ત્રણ કાં હાથ માળ છે. અટાણે ઉભાની હાથમાં ને પછી હાવ પેલો ને ઓલી સાઈડ છે. આ કેવું ગલુડિયું હે?
ટાટા.
ઓલી ગાડી પડી ને મામા, એનું પૂછે જોઈએ રે માં નીચે હોય.
ગાડી વેચવાની લેવાની છે તમારે કોઈ?
હમ હેરિયર હોય તો લેવી, નથી લેવી. હાલ હવે ઉપર જાય હે જોવા, હું કે બોલે, બાકી બધા નીચે રહ્યા.
અમે શ્રદ્ધાને શ્રદ્ધાને ભગાવીને આવ્યા હોય અને ઓલી રડું દે.
અહીંયા ઉપર આવ્યા હોય, અમારા માપનું કઈ જડી જાય.
ભાઈ હે ગીત છે જોતા.
ચલો ચલો,
હા, એ
છે છે ભાઈ, અમે અમારા માટે જોઈ લઈ કાંઈક, નકર આમાં કઈ જડીએ નહીં જો. પણ અમારા માપના નીચે તા જોઈએ તો ન્યા વડા જણે, અહીંયા જોઈએ તો ઝણકા ઝણકા જણે. અહીંયા નિશુ હાટું ને શ્રદ્ધા ને આધુ ને એ બધા હાટું છે અહીંયા. અમારે તો પછી જો આ આધુ હાટું લેવો હોય ને તો આ લઈ હવે.
આવા એવા ગમે.
પૈકી ને થાય, નિશુ ના થાય, થઈ જાય.
નીસુ નીસુ થઈ જાય. હા, હમણાં આવે તો જોઈ.
ઓ ચંપલ તારો કઈ જોઈ હાય. અહીંયા તો કઈ માપનો જડતો જ નથી. આવો કે હમણાં બીજે ક્યાંક જાય તો ખબર પડે. અહીંયા તો જડતો જ નથી. મૂકી દે બેન.
એ શ્રદ્ધા.
હાલો જોઈ હવે.
હાલો, શોપિંગ કરી ને સાંજે પડી ગઈ અને હજી જોવાય બધું નથી રહ્યું. જો એમ નજર તો એમની છે હજી વીડિયો ઉતારતા ઉતારતા એ પણ હે ને બહુ મજા આવી જોવાની. મોલ એટલે મોલ હે એકદમ નો. આમ અંદર આવતા ને અંદર કયું મોલ છે એ જોયું નથી હજી, નામ છોકરાઓને ખબર હોય.
હાલો, જો હે ને ખરીદી થોડી ઘણી કરી લીધી હે અને હવે હે ને નીચે આવી ગયા. થોડા ઘણા કરે હે ને અમે નીચે આવી ગયા હે. મામા, નિશુ, અલ્પા મમ્મી ને માં અને બચ્ચા પલટી આવી હતી પણ પાછી માથે વહી ગઈ હે.
અમે છે ને આટલી શોપિંગ કરી છે, હજી તો બધા આવે છે ઠેલા લઈને.
હા હા, હે ને શોપિંગ બધી કરી લીધી હે અને હવે આપણે હે ને પેલેડિયામાંથી બહાર નીકળી ગયા હે. કે અવળો મોલ હે અને આમ મેન ગેટ જવાના મેન ગેટ હે ને એ ત્રણ ગેટ હે, ત્રણ કે બે એમ કેમાં હે. અને ફૂલ અને ફૂલ મોટો હે અને લાંબો હે. જો આવવા જેવું હે અહીંયા.
આ ફોન અલ્પામાં નથી લાગતો જાણે.
કે બીજે કોકની છે કેરી
હેલો, હા,
અહીંયા હે ને પાણીપુરી ખાવા ઊભા હાય.
શું ખાવા ઉભા બેન આપણે?
પાણીપુરી તાર ખાવી?
પાણીપુરી. હા.
હે હાલો હાલો, આપણે વાહે રહી ગયા.
હાલો
હાલો હાલો હાલો હાલો
હાલો.
સોલી બે
મધુભાઈ છે, મધુભાઈ હાલો. નાસ્તો કરી લીધો હે અને હવે હે ને હાલીને જાય, કેમ કે સોસાયટી બહુ પડી નથી, પલ્યો નથી, અહીંયા જ છે એટલે હાલીને જાય. આંગળી પગી જા હો.
એક સાઈડ હાલો.
હાલો હવે જાય. આવી ગયા જો અમે. હવે લીપ આવે છે નીચે આવે એટલે જાય. થાકી ગયા, થોડી થોડી આવી. ગ્રાઉન્ડ ફ્લોર જરા જો કયો છઠ્ઠો છઠ્ઠો માળો. શ્રદ્ધા, મજા આવી હતી? હે
પાસ થઈ ગયા એટલે ઓલે એને ઊંધું થઈ ગયા.
એવી હે એસી બાય જો માણસ બીજી વાતો ના કરાય, બીજી વાતો ના કરે કે આ મોતીબાઈ કે કઈ બોલતા એમ.
નેગેટિવ પોઈન્ટ ના પકડાય. હા, પણ નેગેટિવ પોઈન્ટ ના પકડાય. માણસ
એને પોતાનો દીકરો હતો, મોતીબાઈ આટલા દિવસ બેવાય સો નારાયણ કઈ બિચારા બોલતા.
આ સોનાની આ કેવી ખાટી છે.
પણ જો મેં મધુબેનને કીધું
મધુબેને ખબર ને કેવી મોયરી છે.
એ કાચોટમાં હતી ને એ હતી હો.
બીજી ખા.
મધુ તે કી મોરી કાચોટમાં હતી ને એ હતી મીઠી.
આ
આમ મને નિશુને ભૂખ લાગી કાની શું ખાવું ખાવ ને કઈ નહીં.
જો એને શું આ પાડે.
જો આ પીરી હે ને મધુબેન, આ આ ખાટી આવે
મોરી કેરી ખાતી નથી.
એમ કે અમારી જે મોરી કેરી હે ને આવડી વડી જ નથી, ઝીણકી ઝીણકી રહી ગઈ.
ઝીણકી
હા,
એક બટકું વરસાના.
ના મને ખબર એ ખાટી છે.